ખૂબ જ મોટા અને એક્સક્લુઝિવ રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છે તહવ્વુર રાણાને લઈને. આજથી તેની પૂછપરછ જ્યારે શરૂ થવાની છે ત્યારે એક્સક્લુઝિવ રિપોર્ટ આ મુદ્દે અમે રજૂ કરી રહ્યા છે. કદાચ આ રિપોર્ટ કોઈની પાસે નહીં હોય, સૌથી પહેલી માહિતી newscapital આપને આપી રહ્યું છે. ત્યારે એક મોટા બ્રેકિંગ પણ આપને બતાવી દઈએ જે રીતની વિગતો સામે આવી રહી છે. newscapital આપને છવ્વીસ અગિયાર મુંબઈ હુમલાને લઈને આ સૌથી મોટો ખુલાસો આપને બતાવી રહી છે. મુંબઈ હુમલાને અંજામ આપવા આતંકીઓએ કોર્સ કર્યા હતા, વિવિધ કોર્સ કર્યા હતા આતંકીઓએ અને તેને લઈને પણ રિપોર્ટ આવી રહ્યો છે. હુમલામાં સૌથી વધુ લોકોનો ભોગ લેવાય તેવા સ્થળોની રેકી પણ પહેલેથી કરવામાં આવી હતી અને રેકી કર્યા બાદ આ આખા પ્લાનને અંજામ આપવામાં આવ્યો હતો. ભારતમાં મુંબઈની પસંદગી કરી અને હુમલા માટે તૈયારીઓ પણ ઘણા સમયથી શરૂ કરી દેવામાં આવી હતી. આતંકીઓએ હથિયારો અને ગ્રેનેડની તાલીમ પણ મેળવી હતી, તેના માટે વિવિધ કોર્સ પણ કર્યા હોવાની વિગતો છે. હુમલા પહેલા હેડલી અને રાણા સતત એકબીજાના સંપર્કમાં રહ્યા હતા. જે રીતની આ વિગતો છે, ઇમિગ્રેશન એજન્સીની ઓફિસના નામે રેકી કરવામાં આવી હતી. ત્યારે આપણે જણાવી દઈએ, newscapital પર છવ્વીસ અગિયાર મુંબઈ હુમલાને લઈને સૌથી મોટા ખુલાસા આપણે બતાવી રહ્યા છે. રુશાંગજી અમારી સાથે જોડાયેલા છે. રુશાંગજી, જે રીતની આ અપડેટ આપણે બતાવી રહ્યા છે દર્શકોને, જે રીતે રેકી કરવામાં આવી હતી, વિવિધ કોર્સ કરતા હતા આ હુમલાઓને લઈને, ગ્રેનેડ ગ્રેનેડના ઇસ્તેમાલને લઈને, અપડેટ શું છે વધુ આગળ?
બિલકુલ, ડેવિડ કોલેમન હેડલી અને તહવુર રાણા વચ્ચે લગભગ બસો એકત્રીસ વખત કોલ્સ થયા છે. તહવુર રાણા શિકાગોમાં રહ્યો હતો અને એ દરમિયાનમાં હેડલી છે એ પાકિસ્તાન, અમેરિકા અને ભારત, તો આ ત્રણેય દેશોમાં, પાકિસ્તાન, અમેરિકા અને ભારત ત્રણેય દેશોમાં વારંવાર જતો હતો અને એ દરમિયાન વારંવાર જે કંઈ અપડેટ હતું એ એણે તહવ્વુર રાણાને આપ્યું છે. આપણે ત્યાં ભારતમાં એવો કાયદો છે કે તમે હત્યાના કાવતરા વિશે જાણતા હોય છતાં પણ તમે ચૂપ રહો તો પણ તમે અપરાધી છો. તો એ જે કાયદો હવે તહવ્વુર રાણાને પણ લાગુ પડે છે, કેમ કે એને તમામ માહિતી આ કાવતરાની હતી. અને સેકન્ડ થિંગ, આપણે વાત કરીએ ઇમિગ્રેશન એજન્સીની કે હેડલીને ભારતની અંદર પગ મૂકવા માટે તમામ તૈયારીઓ હતી એ તહવ્વુર રાણાએ કરી હતી. સૌથી પહેલી વાત એ છે કે ડેવિડ કોલેમન હેડલીની મધર છે એ અમેરિકન હતી, ક્રિશ્ચિયન હતી અને એનો લુક છે એ દેખાવે અમેરિકન જેવો લાગે છે, એટલે એના માટે સૌથી પ્લસ પોઈન્ટ હતો. એટલા માટે લશ્કરે તૈયબાના જે આતંકવાદીઓએ એની પસંદગી કરી કે જેથી અમેરિકન દેખાય, એ પાકિસ્તાની કે મુસ્લિમ ન લાગે. એટલે તહવ્વુર રાણાએ સૌથી પહેલાં ડેવિડ કોલેમન હેડલીને એનું નામ દાઉદ ગિલાનીથી બદલીને ડેવિડ કોલેમન હેડલી કરવાનું પસંદ કર્યું, જેથી ભારતની અંદર રેકી કરે ત્યારે એને કોઈને શંકા ના જાય. ડેવિડ કોલેમન હેડલીને ભારતની અંદર આવવા માટે જમીન તૈયાર કરી હતી તહવ્વુર રાણાએ. તહવ્વુર રાણા ઇમિગ્રેશન ઓફિસ ચલાવતો હતો, પણ હકીકતમાં એના લશ્કરે તૈયબાના સાથેના તમામ સંબંધો હતા, આઈએસઆઈની સાથે સંબંધો હતા. ભારતની પાસે પણ, માત્ર અમેરિકાની વાત નથી, ભારતની એજન્સી પાસે પણ આઈએસઆઈ અને પાકિસ્તાનની આર્મી સાથેના અધિકારીઓ છે, તો એની સાથેના તહવ્વુર રાણાના ઇમેજ છે, તો એની કોપી છે આપણી પાસે છે, ટ્રાન્સક્રિપ્ટ આખી પાસે છે. એટલે એ આખી તમામ વિગતો એના એ પાસે છે, આપણી પાસે છે. સેકન્ડ થિંગ કે ડેવિડ કોલેમન હેડલીએ ભારતની અંદર આવવું હતું તો એના માટે તહવુર રાણાએ જ એને માહિતી આપી હતી કે તમારે તમારું જન્મસ્થળ, પિતાનું નામ અને તમારું જે ભારતમાં આવવાનો હેતુ છે એ બધું જ છુપાવો. એટલે એક અમેરિકન નાગરિક તરીકે તહવુર રાણાએ હેડલીને ભારતની અંદર આવવા આવ્યો. તહવુર રાણાને કહેવાથી હેડલી ભારતમાં આવ્યો અને તમામ જે રેકી કરી, સૌથી પહેલાં એણે તાજ હોટલની રેકી કરી, ભારતના જુદા જુદા જગ્યાએ કર્યો, ત્યાંથી પાછો ગયો શિકાગો, ત્યાંથી દેન અગેન પાકિસ્તાનમાં. વારંવાર આ રીતે ડેવિડ કોલેમન હેડલી પાકિસ્તાન, અમેરિકા, ભારત વારંવાર ગયો છે. એ અહીંયાથી રેકોર્ડિંગ કરેલું ફૂટેજ બતાવે, તહવુર રાણાને ઇન્ફોર્મ કરે, પાછો પાકિસ્તાન જાય. આ તમામ વિગતો છે એ પ્લી ડીલ જે આપણી પાસે જે ડોક્યુમેન્ટ્સ છે એમાં તમામે તમામ વિગતો છે કે ક્યારે ક્યારે ડિસેમ્બર બે હજારમાં કયો, ઓક્ટોબર બે હજાર સાતમાં કયો, એ તમામે તમામ વિગતો છે. સેકન્ડ થિંગ, ડેવિડ કોલેમન એટલે તાજ હોટલમાં રોકાયો હતો, એને ખાસ કરીને સેકન્ડ ફ્લોરનું પૂરેપૂરું રેકોર્ડિંગ કર્યું છે. એ પણ એણે પ્લી ડીલમાં વિગતો આપી છે કે હું સેકન્ડ ફ્લોર સેકન્ડ ફ્લોરમાં રોકાયો હતો, ત્યાંની વિગતો છે. પ્લસ સૌથી ખાસ વાત એ છે કે એણે મુંબઈની અંદર નરીમાન પોઈન્ટ છે, લિયોપોલ્ડ કાફે છે, ચાબા હાઉસ છે, એણે તમામે તમામ વિસ્તારોની રેકી કરે છે. મીનવાલમાં આપણે જોઈએ ને તો ઘણા બધા વિસ્તારોની તેણે રેકી કરી, બાદમાં બહાર આવ્યું છે, ઘણી હકીકતો ખોટી પણ હતી, પણ એણે જે પ્લી ડીલમાં જે વાત કરી છે ને એ મુંબઈના ઘણા બધા છત્રપતિ શિવાજી ટર્મિનલ સહિત ઘણા બધા એરિયાની અંદર તેણે રેકી કરી છે, પૂરેપૂરું વિડીયો રેકોર્ડિંગ કર્યું છે. એ એ પછી અપડેટ છે ને તહવુર રાણાને આપ્યું છે અને સાથે જે લશ્કરે તૈયબાના એ બી સી ડી નામે જે આતંકવાદીના નામ જે પ્લી ડીલમાં ઉલ્લેખ છે એ લોકોને પણ પૂરેપૂરું રેકોર્ડિંગ બતાવ્યું છે. તો એ રેકોર્ડિંગના આધારે લશ્કરે તૈયબાના જે કાવતરાખોરો છે તો પસંદ લશ્કરે તૈયબાના દસ કાવત હુમલાખોરો પસંદ કર્યા, તો એ તમામને આ રેકોર્ડિંગ બતાવવામાં આવ્યું છે ને એ રેકોર્ડિંગ વિશે તહવુર રાણાને પણ ખબર છે. એટલે તહવુર રાણા ભારતની અંદર પકડાયો છે એ નાની વાત નથી, એના વિશે પડે પડની માહિતી આ સમગ્ર કાવતરામાં તહવુર રાણાને હતી.
બિલકુલ, આપ જે રુશાંકભાઈ કહી રહ્યા છો તે પ્રમાણે એક બાદ એક ઇનપુટ હતા અને હેડલી આપે કહ્યું કે ભારત આવ્યો, અમેરિકા ગયો, પાકિસ્તાન ગયો, રેકી કરી અને ત્યારબાદ તવહુર સુધી માહિતી પહોંચાડી. પણ અહીં એક વાત જોશી સાહેબ એ મહત્વપૂર્ણ છે કે લશ્કરે તૈયબા કેમ્પમાં એક તો તાલીમ મેળવી. તમે જુઓ કે કોઈ પણ આતંકવાદી ષડયંત્ર હોય એટલે આકાઓ એને ફૂલ પ્રૂફ એ પ્રકારની ટ્રેનિંગ આપે અને ત્યારબાદ એ તૈયાર થઈને આવે. ત્યારબાદ હથિયારો અને ગ્રેનેડ ચલાવવાની પણ તાલીમ લીધી. એટલે જયદેવભાઈ સમજીએ કે આપણે રેકી કરી, હોટલમાં આવ્યો, તાજ હોટલમાં બીજા માળે રોકાયો, ત્યારબાદ એને આખું ષડયંત્ર રચ્યું અને હેડલી સતત સંપર્કમાં હતો. એટલે કે જે કામ તવહુરને કરવાનું હતું એનું બધી માહિતી એ હેડલી આવી આવી અને માહિતી લઈ જતો અને તવહુર સુધી પહોંચાડતો. પણ અહીં એક વાત મહત્વપૂર્ણ છે જોશી સાહેબ કે હથિયારો અને ગ્રેનેડ ચલાવવાની તાલીમ, ભારતની રેકી કરવા માટે પણ કહેવામાં આવ્યું હતું. એટલે તમે જુઓ કે આખી સિસ્ટમ કે જે છવ્વીસ અગિયારનો હુમલો આપણે કહીએ કે આતંકવાદી હુમલો હતો, પણ એ આતંકવાદી હુમલા પહેલા કેટલું એક પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. એ પ્લાનિંગને જ્યારે અંજામ આપવામાં આવ્યો અને એકસો છાસઠ કરતાં વધુ લોકો મોતને ભેટ્યા, પણ આખું આ પ્લાનિંગ એક આતંકવાદી ષડયંત્ર અને એક એવું ષડયંત્ર જેણે દેશની ઊંઘ હરામ કરી નાખી હતી.
યસ, ચોક્કસપણે આ હુમલો થાય એ પહેલા આ ષડયંત્ર ખુદ તેનામાં એટલા બધા કારણો આપે છે કે જેણે ભારતીય ન્યાય સંહિતાની પ્રમાણે ગુનો આચર્યો કહેવાય. માનવતાની કોર્ટમાં પણ અને કોઈ પણ વિદેશી વ્યક્તિ ભારતમાં આવીને આ પ્રકારનું ભારતની ભૂમિમાં ટેરરિસ્ટ એક્ટિવિટી પ્લાનિંગ કરે એ ખુદ પોતાનામાં એક ગુનો બને છે. અને to set the matter straight, અને રુશાંગજી પણ એ જ કહેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે કોનો રોલ વધારે કે કોનો રોલ ઓછો, એ વાત કરીએ તો યસ, ડેવિડ હેડલી કોલમેન કદાચ હાથ અને પગ હતો, પણ એની પાછળનું મગજ, એપ્રુવલ, દિશા નિર્દેશ એ બધું તહવ્વુર રાણાનું જ હોય એ ચોક્કસપણે કહી શકાય. અને આવનારા દિવસોમાં આપણે સક્સેસફુલ થશું આપણે માનીએ, એ રિમાન્ડમાંથી અત્યારે જે આપણે એની પાસેથી ઇન્ટ્રોગેશન કરશું એમાંથી એ માહિતી ચોક્કસ મળશે. અને આ વાત હું એટલા માટે પણ કહી શકું કે યસ, બહુ ઓછા સમય માટે પણ એણે જે પાકિસ્તાની આર્મીમાં સર્વિસ કરી એના કારણે જ એને સિલેક્ટ કરવામાં આવ્યો. એ જે કાંઈ પણ એ કામ અમેરિકામાં કરતો હતો એ પણ આ જ પ્રકારનું કામ હતું, ટ્રાન્સ બોર્ડર એ કામ કરતો હતો, એટલે એને ખબર હતી અલગ અલગ નેશનાલિટીઝના લોકો સાથે કેવી રીતે વર્તન કરવું અને મેટિક્યુલસલી આવા કોઈ પણ ષડયંત્રનું પ્લાનિંગ કેમ કરવું. તો યસ, ડેફિનેટલી એ ખુદ પોતાનામાં એક બહુ મોટી વાત કહેવાય. અને તહવ્વુર રાણા એક મોટો આકા, ઇનફેક્ટ હું તો એમ કહીશ કે ભલે હાથ અને પગ થઈને એની ફિઝિકલ પ્રેઝન્સ નહોતી, પણ એ કદાચ એક મોટો આકા ટેરરનો કહી શકાય. અને એટલા માટે જ અત્યારે એનું to be broughting no bringing him to justice એ બહુ જ મોટું કામ છે. અને થોડી આ પ્લી ડીલની વાત કરી લઈએ તો ડેવિડ હેડલી કોલમેનનો ઇતિહાસ બહુ જ, એનો પારિવારિક ઇતિહાસ પણ જરા પણ સારો રહ્યો નથી. અને આ પ્લી ડીલ કરીને એણે એ જોયું કે ફિઝિકલ પ્રેઝન્સ મારી છે બધી જગ્યાએ. પ્લી ડીલ કરવું એ અમેરિકી ન્યાયતંત્રમાં એક સિસ્ટમ છે જેનો એણે ફાયદો જ ઉઠાવ્યો એમ કહી શકાય. પ્લી ડીલ કરીને વિટનેસ બનવું એ એના જેવું છે જે આપણે ત્યાં એક સમયે કહેવાતું કે તાજના સાક્ષી છે, એટલે બધી માહિતી આપી દે, કેસ ચલાવવામાં તમને મદદ કરે અને એના કારણે એનો સેન્ટેન્સ ઓછું થઈ જાય, સજા તેની ઓછી થઈ જાય. એટલે એ વ્યક્તિ જેનું ફિઝિકલ પ્રેઝન્સ હતું એ પોતાની સજા ઓછી કરાવી લે. અને તહવ્વુર રાણા તો કે ના, એમને તો ખાલી ઈમેલ જ જતા હતા, એમને ખાલી વાત જ થતી હતી, વિડીયો કોલ જ થતા હતા, એટલે એમને પણ બચાવી લેવા આવી આ બંને લોકોની ઇન્ટરનલી અને એના આકાઓ જે કોઈ પણ હશે એ બધાની આ ઇન્ટરનલ સમજૂતી દ્વારાની આ મેલી મુરાદ એ હતી કે ડેવિડ હેડલી પોતાની જાતને આવી રીતે સુરક્ષિત કરી લે અને તહવ્વુર રાણાનો રોલ છે એને ડાઉન પ્લે કરવામાં આવે અને એના કારણે બંને લોકો બચી જાય. પણ યસ, કોઈ પણ ગુનેગાર હંમેશા એની ગુનાના સબૂત અને સુરાગની કોઈને કોઈ ટ્રેલ મૂકતો હોય છે. એના આધારે જ આપણે એક્સ્ટ્રીડાઇટ કર્યો છે. એક્સ્ટ્રીડાઇટ કરી શકવો એ માત્ર વિજય નથી. એક્સ્ટ્રાડિશન ટ્રીટી હોવાના કારણે આપણે એને અહીંયા લાવી શક્યા છીએ, પણ જેમ અગાઉ આપણે